આપણે સાસ થઈ ગઈ છે અને હવે માખણ ઉતારી લેવી. સરસ મજાનું માખણ પણ થઈ ગયું છે. મસ્તભાઈ અમારે અત્યારે પાછા રોંઢો કરવા બેસી ગયા છે. કાના રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવે આપણે આવતા રહીશું ફરજે. અને પિયર તો આપણે ઘણો ટાઈમ રોકાણ અને બહુ જ મજા આવીને બહુ જ આનંદ કર્યો. ઘણા દિવસ આપણે પિયર રોકાણા અને અત્યારે આવતા રહીશું હવે હાહરિયામાં. એટલે હવે તો વહેલા વહેલા ઉઠી જવું પડે અને બસ નાહી ધોઈને તૈયાર થઈ જવું પડે. અને નાહી તે આમ તો તૈયાર તો થઈ જવી નાહી ધોઈને, પણ મોડા મોડા નાય વહેલા ઉઠીને થોડું ઘણું કામ હોય એટલે વહેલા ઉઠી જવી. અને ઘણા ટાઈમથી ન એમ કહેવાય પિયર રોકાણા હતા અને પછી અત્યારે હાહરિયામાં આવતા રહ્યા છીએ તો કેટલાય દિવસથી એમ થાય કે બધું બદલાઈ ગયું હોય એવું બધું લાગે છે. અને અત્યારે તો હું જો ફરજિયાત આવતી રહીશ અને બધા ઢોરમાલ જો બાંધેલા છે. આ ભેંસ તો મને ઓળખતી બંધ થઈ ગઈ છે. હમું જોઈ રહી છે જો ને, જાણે કેમ ઓળખતી જ ન હોય એમ કરે છે. થોડાક દિવસ વહી ગયા કા થોડાક દિવસ વહી ગયા કા તો ઓળખતા બંધ થઈ ગયા છે. અને પિયરિયામાં તો વાત જ ન પૂછો, એવી બહુ જ મજા આવી ને બહુ જ આનંદ આવ્યો. બધા હારે રહ્યા કેદુના શરીરમાં પહેલાંના આપણે ગયા નતા, પછી શરીરમાં કર્યું ને પછી શિવાનીને પણ હવા મહિનો થઈ ગયો એટલે પછી પિયર આટો ગયા એટલે ઘણા દિવસ રોકાણા અને બહુ જ મજા આવી. પછી હવે આવતા રહ્યા ઘરે. ઘરે આવ્યા એટલે બધું આમ થાય કે અલગ અલગ બધું બદલાઈ ગયું હોય અને આમ ઘણું ખરો ફેરફાર થઈ ગયો હોય એવું લાગે છે. અને હું તો અત્યારે ફરજે આવી હતી શિવાનીની ગોદડીયું બાળતાને એવું બધું ધોવાનું હતું એટલે, અને આપણે વાડી બાજુ એક હારો આટો મારતા આવી, પછી તડકી નીકળે ને પછી આપણે કપડાને એવું ધોઈ નાખવી. ઓહો હો, ઉથરેટી તો કેટલી વધી ગઈ છે. ઉથરેટી તો ઠેઠ અહીંયા પહોંચી ગઈ છે. અમે ગયા ત્યારે વા હતી જોઈ વહેલા દેખાય ને ના લગીને જતી ત્યાં લગીને ઉથરેટી વધી ગઈ. અને બાકી એની માથે વેલા પણ દૂધીના કેટલાય વધી ગયા છે. પેલા તો એટલા બધા વેલા નતા દૂધીના, અત્યારે તો આખી ઉથરેટી માથે બસ આટલો જ ભાગરો છે, બાકી આખી ઉથરેટી માથે દૂધીના વેલા થઈ ગયા છે. અને ખડ ને એવું બધું બહુ જ મસ્ત મસ્ત થઈ ગયું હોય છે. કેવું બધું હવા મજી મજી બધું લાગવા મળ્યું છે, કેવું બધું થઈ ગયું. અને આપણે સરસ મજાના બળદ પણ અહીંયા બાંધેલા છે. બળદ તો જો ઓગાળે છે. કેવડી કેવડી થઈ ગઈ જો, કેટલા પાંદડા ફૂટીને થઈ ગયા છે. પહેલાં તો આવડી મોટી નથી એટલે અત્યારે તો કેવી થઈ ગઈ છે, ઝાઝા પાંદડા થઈ ગયા છે. અને આ જે વાટી ખડ છે એ તો આમ કેવું થઈ ગયું છે. અને અમારા વંશભાઈ જો ખેતીવાડી કરી છે. વંશભાઈની ખેતીવાડી પણ સુપર થઈ ગઈ છે. એને ગોળો મૂક્યો છે પાણી પાવા માટે. એટલે આમાં બધું એને જો કાંક સોળી ને ડુંગળી ને એવું બધું વાવેલું છે, અલગ અલગ બધું. લસણ કંઈક વાવેલું છે ને બધું ઉગ્યું છે જો થોડું થોડું. કેવું દેખાય છે બધું ઝીણું ઝીણું ઉગેલું છે બધું. દૂધી તો ઓહો એમ કહેવાય કે પાને પાને દૂધી છે એમ કહેવાય. જો પાને ને પાને આવા કણકા ને કણકા જ છે એમ જો લાગઠ.
કેવી દૂધી થઈ છે. લાગઠ આમ જો જેટલા ફૂલડા ઉખડે ને એટલી ના દૂધી થઈ જાય. એટલે લાગઠ આ બાજુ તો કેવો થઈ ગયો છે સુપર મજાનો વેલો. અને આ બાજુ તો અળવીના પાંદ એટલે પાતરાના જે આપણે બનાવવાના હોય એ પાંદે પણ થઈ ગયા છે ઘણા મોટા. અને હવે તો આમાં ઝીણા ઝીણા છોડ વધતા જ જાય છે જો. એના થોડી ઘણી શેવડી છે તો શેવડી કેવડી મોટી થઈ ગઈ છે, આખી દોરી ભરાઈ ગઈ. જો આપણે કપડાં ધોઈ નાખ્યા બધા, શિવાનીના જાજા છે બાળો ત્યાં ને એવું બધું, તો કમ્પ્લેટ ધોઈને હવે આપણે સુકાવી દીધા. તાર માથે જો રંગીન બે સકલિયું બેઠી છે, કેવી મસ્ત છે. શિવાની જો ઉઠવાની તૈયારી કરે છે. ઓહો હો ઓહો હો, રોકણ આવ્યું દીકાને. શિવાની કીધો રામ રામ ને સીતારામ. આળા મળે છે ને ક્યાં રામ રામ ને સીતારામ કેવું કે છે, ક્યાં રામ રામ ને સીતારામ કેવું જીવાની ને. એમ જો એ નીંદર છે એ તો જો આખું અહીંયા જાય છે કે ભૂખે લાગી છે હે શિવાની. શિવાની જો નવો કોટ પહેરાવી દીધો છે, એના પપ્પા લાવ્યા હતા, ઠંડીનો કોટ પહેરાવી દીધો છે સરસ મજાનો. શિવાની બેન જો પાછા આરામ કરવા મળ્યા છે આલામાં. હવે તો એને એક વીઆઈ ગઈ છે, ઉઈ ગઈ હવે તો ઘડી ખિસકાવીને તો ઉઈ ગઈ પાછી. અમારે અંકિતાબેન જો શિવાનીને રમાડે છે એટલે હું અત્યારે આવતી રહી છું બારી. અંકિતાબેનને થઈ ગઈ છે બપોરની નિશાળ. અત્યારે થોડાક ટાઈમ સુધી બપોરની નિશાળ રહેશે, કેમ કે બધા પ્રવાસમાં જશે, પ્રવાસમાંથી પાછા આવતા રહે એટલે પાછી આખો દીની નિશાળ થઈ જશે અને વસે નિશાળે જતો રહ્યો છે. પણ આજનું વાતાવરણ તો હવે એમ થાય કે ચોમાસા જેવું જ વાતાવરણ થઈ ગયું છે. ચોમાસામાં કેમ વરસાદની વાટ હોય ને વાદળા બંધાવા મળે એ રીતનું આજનું કાંઈક વાતાવરણ છે. ફરતી બાજુ જો વાદળ વાદળ તે આમ તડકો જ નીકળતો નથી નીકળવો, આમ એવું વાતાવરણ છે. અને આમ ઠંડી ને ઠંડી છે એવું વાતાવરણ, આમ ભેજ ને ભેજ જ રહે એવું લાગે છે. કેમ કે વાદળા હોય તડકો ન નીકળે તો પછી એવી ઠંડી જેવું જ વાતાવરણ રહે. અને આપણે શિવાનીને રાખે છે અંકિતાબેન ત્યાં સુધીમાં થોડું ઘણું ઘરનું કામ છે, સાસને એવું બધું ફેરવાનું છે. બા જશે ઘડીક વાડીમાં કપાને એવું વીણવા, તો કીધું હાલો આપણે ઘરનું કામ થોડું ઘણું કરવા આવી, સાસને એવું બધું ફેર નાખવી. એટલે અંકિતાબેન શિવાનીને રાખે ત્યાં સુધીમાં બધું કામ થઈ જાય. અંકિતાબેન જો શિવાનીને રમાડે જ છે. પાછો અત્યારે કોટ પહેરાવે છે, થોડીક વાર કાઢ નાખ્યો તો પણ પાછું આપણે જો સાસે ફરવા મૂકી દીધી છે. અને બે ફઈ ભત્રીજો રસોડામાં કાંઈક તોફાન કરવા મળ્યા છે, સાસ ફરે છે. મોસે આવી ગયો, નિશાળે ગયો તો.
હા. એ કે બટેટાનું શાક દે, મારો રોટલો દે ને ફળેલું કરી દે.
ઓહો હો, બટેકાનું શાક દે ને બાજરાનો રોટલો દે અને સળેલું કરી દે એમ જ.
હા.
સળેલું ખાવશે તને ભૂખ લાગ?
બટેકા શાક હોય ને બાજરાનો રોટલો હોય તો મને સોયલું બહુ ભાવે.
હમ પણ ટી શર્ટ લાંબુ થઈ જશે ખેય માને લાંબુ નહીં થઈ જાય ટી શર્ટ. અંકિતા બેન હવે મસ્ત ને કરી દેશે સળેલું એમને.
અમારે વંશભાઈને જો માખણ સાસ ફરતી હતી ને, માખણ જોઈને એક મસ્ત ગીત યાદ આવ્યું છે, તો વંશ ગાશે હવે ગીત. નહીં વંશ?
હા.
ગાતો.
તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ, Kanha I am very very sorry, Kanha તને ભૂલી ગઈ.
હા, લ્યો પૂરું. વાહ ભાઈ વાહ, માખણ જોઈને માખણનું ગીત યાદ આવી ગયું વંશને. પણ આપણે ક્યાં અમૂલ ડેરી જવાનું છે? આપણે ત્યાં ઘરનું નથી માખણ. હવે કાનાને ખવડાવી દેવાય નહીં તો ધરાય ને કાનાને માખણ.
હમ.
એ આપણે સાસ ફેરી છે, આપણે માખણ હમણાં ઉતાર લેવી. જો સાસે ફેરાઈ ગઈ છે, પછી અમારે વંશભાઈ કાનાને માખણ ધરશે. નહીં, આપણે ક્યાં અમૂલ ડેરીએ જવાનું જવાનું છે નહીં.
નહીં.
આપણે સાસ થઈ ગઈ છે અને હવે માખણ ઉતારી લેવી. સરસ મજાનું માખણ પણ થઈ ગયું છે. વંશભાઈ અમારે અત્યારે પાછા રોંઢો કરવા બેસી ગયા છે. કાનાને માખણ ખવડાવવું છે ને વંશ તારે? તાજું કેવું મસ્ત માખણ છે. ઉતારી લેવી માખણ આપણે. વંશ, હવે શું ગોતશો તું?
પપૈયું.
પપઈ ગોતશો?
હા.
તો શાક રોટલી ખાઈને ધરાણી ન જો તું તો ભૂચો રહી જો.
નહીં. હા.
અંકિતા બેન ને બે શાક રોટલી ખાઈ લીધું છે, તો હવે પપૈયું મસ્ત ગોતે છે. હજી કે હું ભૂખો છું અને અમારે પણ ખાવું તો ભૂખ લાગી ગઈ છે, પણ હવે આપણે વાળુની તૈયારી કરવા માંડી. એટલે વાળુનું હવે શાક બનાવી નાખ્યું. જે રોંઠાનું શાક હતું બપોરનું એ તો મસ્ત ને અંકિતા બેન બે થઈને ખોટવાડી ગયા છે. તો હવે ફટાફટ વાળુનું પણ આપણે તૈયાર કરવા માંડવી. હવે આપણે જો ટમેટાનું મસ્ત શાક બનાવી નાખ્યું છે, એકદમ રેડી કમ્પ્લીટ શાક થઈ ગયું છે. નહીં અંકિતા બેન?
હા,
મેં કીધું કોણ આવી ગયું? કાં તો અંકિતા બેન છે, બીવરાય છે તમે
તો જોવા એ કેમ શાક બનાવો છો?
જોવાય કેવું બનાવે છે એવું.
હા.
અંકિતા બેને તો આજે મને બીવરાવી દીધી. મેં કીધા કોઈ હતું નહીં ના કોણ કાંઈ મુક આવી ગયું. તો શાક આપણે બનાવી નાખ્યું છે, હવે રોટલી બનાવવાની છે, એ અંકિતા બેન બનાવશે ને.
હા.